બધું અંદર. હમ
સ્કૂલ બોલ બધું અંદર.
જવું પડે.
કશું લેવા જવાનું બહાર, અંદર આવ્યા પછી કશું બહાર લેવા જવાનું નહીં.
હમ
હા, જો જનરેટર જો દેખાય બે.
હમ મોટા મોટા.
હા, લાલિયા ઉતાર બધું હો.
હે,
લાલિયા કે ઉતાર બધું. પિન્ટુ, તું એ ઉતાર, બધું દેખાડે થાય.
હા, એ
આ આ બે જનરેટર જુઓ,
આપણે ગાડીમાં ફરાય એમ જોવાનું.
બસ ઉતારી જા.
સ્પીડ ત્રીસની લિમિટર જુઓ.
જો.
બધું અંદર વિચાર, આપણું અંદર સિટી જ આવી ગઈ કહી દો.
આખું પણ કેટલું મોટું હોય, પણ મને તો એવી તો ખરી.
જુઓ
એ તો રોજ રાત દાડો છે.
અરે ચોક કોલેજમાં,
હે,
આ તો યુનિવર્સિટીમાં આવે ને ચોક એવું લાગે.
પેલા કોલેજમાં ના આવ્યા હોય.
તા તા ભાઈ હેલ્મેટ પહેરી બેઠી છે લાગે.
નિયમ કેવા હે?
આ ફૂલ ને ચેવું આવ્યું બધું.
લાલિયા, એમાં કાંઈ નહીં ઉતરતું. હા, એમાં કાંઈ ઉતાર. હા, એ બધું સારું આવે.
જો આ જો આ આ બનાવ વેડિંગનું બનાવ્યું હતું ને, જોઈએ.
આ શું હોય?
હે હે
સેવું બનાવ્યું જો.
આ વેડિંગ નું બનાવી દેજો.
આ વેડિંગનું બનાવ્યું હતું ને મુકેશ, હા,
આ રહ્યું ને,
સેવું બનાવેલું હજુ જે.
આ બધું આ વેડિંગનું એનું બનાવ્યું હતું ને.
આ ઉતાર બધું.
આ જે એના હમણાં વેડિંગનો પ્રોગ્રામ નતો કર્યો આખો મોટો, આ બધું એનું ડેવલપમેન્ટ આવ્યું.
ઓ ઓ હા, બહાર.
તો કેટલું મોટું હોય
એમ પાછળ હશે.
આ ડેવલપ બધું જો કરી દો, બનાવડાવ્યું બનાવ્યું બધું આમાં.
હમ,
આ બનાવડાવેલું, ખર્ચો કરી બનાવડાવેલું આ બધું ડેવલપ.
બરોબર.
જો
આ રહ્યું ગાર્ડન. આમાં કરેલું હ, આમાં કરેલું હ,
આ ગાર્ડન. જો, આ જો કેટલું મોટું ગાર્ડન હે.
આમાં કરેલું વેડિંગ.
આ બધું હજી આ બધું બનાવેલું છે. જો આ દેખાય,
બીજામાં કાં કેવો જગ્યા પડી જોજે આ. ઓહો હો હો, કેટલી જગ્યા પડી.
જગ્યા તો જો.
એમાં કાં દેચો આવે.
આ એક મકા જવાના.
ઉતાર કે તું બેઠો બેઠો શું કરે?
શી ખબર, બધું ઉતારવાનું, ઉતારવાનું હોય બધે.
લે ભાઈ, આ મારો મોબાઈલ લે. એટલે ઉતાર, એટલે પછી આવો એકમાં પછી ડાવ નાખી દેજે.
કે નાખી દે, બધું ઉતારવાનું હોય. આમાં કાંઈ જોજે આ
આગળ રાખ એટલે બધું દેખે.
આગળ નહીં આવતું હોય.
હા હા,
આગળ બધું આવે, સાઈડનું આવે, સાઈડનું ઉતાર દે.
સિગ્નલ આવ્યું જો. સ્પીડ બાવીસની કે એકવી બાવી, એકવી બાવી. જો આપણી એકવીની સ્પીડ હતી હાલ.
એરું બતાવ્યું સ્પીડનું.
હા હા,
એટલું મોટું હોય પણ આખું આ
આમ તો જો
આખી સિટી આવી ગઈ ને અંદર એવું હોય.
આખી સિટી અંદર આખી અડધી સિટી વસી જાય એટલું હોય.
તાણ
સાઈડના બગીચા ઉતારજે બેટો, એટલે આખો
સ્કૂલ હશે.
કઈ
રોડ ના ઉતાર.
આ રહી.
ક્વાર્ટર હશે
રોડ ના ઉતાર, બધું બગીચા ને બધું બહુ બહાર ભાઈ.
આ જેવો બગીચા જોજે,
એ બધું ઉતાર પિન્ટુ.
બગીચા તો જો મમ્મી, આમ આમ બેઠા હોય ને આમ આ ઠંડક એના હિસાબે રહ્યો, ઝાડના હિસાબે.
ઝાડ આખું ગ્રીન.
જો આ બધા બેહવાના.
આ તો ગ્રીન નો માલ્યું આનું આખું રિલાયન્સ ગ્રીન નો માલ્યું આખી જો આનું
આ બધા નહીં બેઠા છો.
અને શું ઠંડક શેના લીધે રે ખબર હે?
ઝાડ.
આ જો જોઈએ ગોળ રાઉન્ડ કેવું હોય જોજે, આ મકા તો જો.
એનો મેન્ટેનન્સ કેટલું, આખું આખું મેન્ટેન કરવાનું નહીં, આખું બધું કમ્પ્લીટ રીતે
કેટલી વસ્તી રાખતા હશે તો આવું બધું રહેતું છે.
આ કોમ કેટલા કરતા હશે અંદર?
એ જ ને.
જો
આખું બધું મેન્ટેન નહીં કરવાનું.
કેવું હોય જોઈએ.
હા, ચો જ લઈ જાય ઊભી કરવા.
થોડા આમ શું ઉતાર
એ ઊભું કરવાનું હોય, એ જો એ ફરાવે છે એમ
આ કશું બીજું હોટલ હશે.
જોવા માટે લઈ જાય, કશું હશે.
ચાલુ રાખજે પિંટડા, તું બંધ ના કરતો ઉતારવાનું.
અમુક
એ તો તારા પપ્પા ઉતારશે, તું ના તને તો જોર આવે.
હું ઉતાર જોવા તો મળે.
હા ઉતારવાનું.
હું એમ ઉતારેલું હોય તો આપણે મમ્મી પછી શું કરવાનું? ના ઉતારેલું હોય. ચાલુ કરતો હતો,
બધું ઉતાર.
દેખજે
આ બગીચાનું
બગીચો જોરદાર મમ્મી.
ઉતાર રસ્તા પર.
બગીચાના ઝાડ તો જો ખાલી.
જો ભાઈ, એમને મમ્મીને વિડીયો કોલ કરીને બનાય.
હોવે
તાર ફોનમાં કર કાઢી હું બતાવ.
મમ્મી હાથું.
મને નહીં ને ઉતારવાની.
ના, વીડિયો કોલ કરું. યામિની મોબાઈલ.
ના ના, એ તો ખાલી એમાં ત્રણ દિવસ દિવસ જ હતી. એટલે આપણો ફંક્શન હતો ને. હા હા,
સ્વિમિંગ બંધ થઈ ગયું, મજા આવી.
તો બધું બતાવી જવું.
જવું હો? પપ્પાને રોકી દે સાંજે.
નાવા જવું.
પાંચ મિનિટ.
શું નવું બનાવ? તારા પપ્પાને વિડીયો કોલ કરે.
જોઈ લે.
દેખાય?
અત્યારે બધું બંધ થઈ ગયું. ચાલુ ગાડીમાં બતાવું એમ બધું.
ખાલી જગ્યા જો.
જો જગ જો
ફોટા પાડા કે
તે તને કીધું તું ચમ ના આવી?
જોઈએ જ જા.
ફોન અંદર રાખજો એટલે પાછા સાથે બાધન આવતો ને ના થાય. તમને કહું પિન્ટુ, તું લઈ લે ફોન.
હા,
એટલે તાબા
અંદર રાખ્યું.
અંદર જ છે
અંદર રાખે તો આ શું પાછા સાધન આવતું ને તો પેલું ના થાય તમને.
ના ના, અંદર રાખ્યું. સન દેખાય બધું?
હજી જો કોકનું કોક ચાલુ જશે.
જોઈએ જા, જેટલી જગ્યા પડી હે.
આગળ
અરે આ જો અડધું ફર્યા નહીં.
જગ્યા તો આમ આમ દેખાય આમ નજર.
ઘર લઈ લઉં.
મળતું નહીં ને વેચાતું.
આઈ મર આઈ મરતું નહીં બકા. જે કંપનીમાં નોકરી કરતા હોય ને એને જ આપે હ.
આમાં ભાડે
તાર નોકરી આપવું હે?
તાર નોકરી આબુ હોય?
જો બેટરી વાળી સાયકલ
આ બેટરી વાળી સાયકલ.
નોકરી આવતી
એક વાર આવે ને તો આરી પાછી ના જાય એવી નોકરી હે.
સરસ.
નવરાત્ર આ લોકોનો અહીં મોમાં થાય.
કેવી હતું જો તો ખરી, બગીચાની સ્કૂલ ને બધું મય જ છે.
અંદર પેઠા પછી બહાર નહીં નીકળવાનું. આ લોકોને નવરાત્રી ઓમાં થાય, આ ગ્રાઉન્ડમાં થાય નવરાત્રી.
નવરાત્રી બધું આમ જ થાય હજુ, બહાર નીકળવાનું જ નહીં.
આ મોટા મકાન.
ક્વાર્ટર એ લોકોને પેલી રીતે આલે હોય ને, જે પોસ્ટ પ્રમાણે ક્વાર્ટર હોય ને.
હે,
હમ.
તાર પપ્પા ઉતારે ઘેર આવીને જોજે બધું.
જો આપણે જો એ લોકો આવે છે
કે વિડીયો ઉતાર, વિડીયો
વિડીયો જ ઉતારું ને.
વિડીયો ઉતાર,
એનું ઓગણીસની સ્પીડ
વિડીયો ઉતારે હ
આપણી અઢાર.
તાર પપ્પા.
ના, આપણી હવા છે, આપણી
આમની.
આ બગીચો દેખાય છે ને?
આપણી હવા છે, આપણે
બગીચો દેખાય ને?
બાર બાર
કેવું હતું જોતો ખરી.
હા બેટા, મેલ લે લે.
એ એ શું થયું?
એટલું બંધ થઈ ગયું.
કરજે નથી શું થયું?
જોજે કરી છે.
હવે તું કરજે હો, બસ ચાલજે કરી, ચાલી રાખ.
આ કે ના તમે હાથ લઈ લીધો ને અંદર, હાથ લઈ લીધો ને પકડી.
ના હવ
હા, શું
જેટલું મોટું હોય પણ હવે મમ્મી આખો દાડી ફરો ને તોય ના ફરી શકો, હેડતા ફરો ને તોય ના ફરી શકો,
કેટલું મોટું આખો દાડી. હા, તો ના શું હેડતા તમે થાકીને લોચા જેવા થઈ ગયો અને ફરીએ ના ઈકો બધું.
આટલું ના ફરી શકીએ હો હેડતા.
રિલાયન્સ
ધીરેનકુમાર, તમારા ભાઈબંધ લાવતો તો આવતા રહ્યો તમે. સાચું કહું, ભૂલશો જ નહીં.
આ તો
હા,
એ અંદર જ છીએ આ
હા,
અંદર જ છે,
તો. આ તો હજી ખાલી અડધું જ ફર્યા, અડધું જ ફર્યા અહીં હજી અંદર.
અમે બહાર નહીં નીકળ્યા તો
અંદર જ છે બધું આ રહ્યું હજી રિલાયન્સમાં. રિલાયન્સ એમાં એક ક્વાર્ટર હોય કંપનીની, કંપનીના જે રહેવા માટે ક્વાર્ટર આલેલા હોય ને.
બરોબર બેટા, બરોબર.
હા, હમણાં હમણાં આનંદ આનંદ અંબાણીનું બધું જે વેડિંગ એમ નતું થયું આખું જામનગરમાં, આ એ જગ્યા.
નોકરીના
હમ
આ ફે આ ફેટવાળા હો મોટા મોટા જો.
એટલે આ લોકોને હજી વાંથી મોટા હાલ હોય ને, આ બધા પોસ્ટ પ્રમાણે હાલે હોય ને જગ્યાઓ,
હા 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 હા
પોસ્ટ પ્રમાણે જેવી નોકરી મમ્મી.
જે જેવી પોસ્ટ એમની. એટલે આ ના કીધું અમને બાર મહિના રહીને અમને મોટી કોઈ કોઈ ક્યાંક આવા ક્વાર્ટર બધું મળશે.
હાલ છે હવે. હા, હમ
અને ભાડું શું અઠ્યાવીસો રૂપિયા, કશું નહીં, કશું ના કહેવાય તો.
અઠ્યાવીસો રૂપિયા જ મોટું હાલે તો એટલું જ ભાડું, એનું વધશે કદાચ,
ના, એનું કદાચ વધારે, એનું થોડું વધશે, પણ મૂળ હવે પગારે ને એવું બધું મળે ને.
હા, આમાં પેટ્રોલ પંપ પેટ્રોલ પંપે હશે ને.
પગાર વધે ને,
ભાડું હાલવાનું એમ.
ભાડું ચાલવાનું જ ને, પગાર ઊંચો હોય ને.
એ ના ટોક, એ ના ટોક.
બની ગયો ને તેના કારણે
વીડિયો નતો આવ્યો? કાકુ હરગે તો પેલું જોયું, ફિલ્મી સ્ટાઇલ હશે બધું જોયું.
હજી અંદર જ છીએ. એનું એનું એ જ બધું ઘૂમવાનું, ચોકેવાનું, જોવાનું.
હા બકી બકીનું હોટલ બતાય.
ચાલ કરીને બધું.
કેવું હતું આવો?